શું તમને પણ ઘૂંટણનો ઘસારો છે? શું તમને ચાલવામાં, સીડી ચડવામાં, નીચે બેસીને ઊભું થવામાં ખૂબ જ તકલીફ થાય છે? તમને પણ એવું કહેવામાં આવ્યું છે કે ઓપરેશનની જરૂર છે અથવા તો ભવિષ્યમાં ઓપરેશનની જરૂર પડશે? આવા દર્દીઓને હું ખાસ કહેવા માગું છું કે એંસી ટકા રૂમેટોલોજિસ્ટનો દાવો છે કે ઘૂંટણના શરૂઆતના તબક્કામાં યોગ્ય ફિઝિયોથેરાપી કરવામાં આવે તો ઘૂંટણના ઘસારાની ગતિને અટકાવી શકાય છે. તો મેગ્નમ ફિઝિયોથેરાપીમાં અમે ગ્રાસ્ટોન ટેકનિક અને એડવાન્સ ફિઝિયોથેરાપી દ્વારા ઘૂંટણના ઘસારાને અટકાવીએ છીએ, તમારા દુખાવાનું સંપૂર્ણ સોલ્યુશન આપીએ છીએ. ઇન્ફ્લામેશન રિડક્શન માટે અમારી પાસે ક્લાસ ફોર લેઝર, અલ્ટ્રાસાઉન્ડ અને શોકવેવ થેરાપી દ્વારા અમે ઘૂંટણના ઇન્ફ્લામેશનનું રિડક્શન કરીએ છીએ. મોબિલિટી ઇન્ક્રીઝ માટે અમે મેન્યુઅલ થેરાપી અને મોબિલાઇઝેશન દ્વારા કામ કરીએ છીએ અને મસલનું સ્ટ્રેન્થનિંગ કરીએ છીએ, જેથી કરીને ઘૂંટણના જે આજુબાજુના સ્નાયુ મજબૂત હશે તો ઘૂંટણ ઓફલોડ રહેશે અને ઉપરથી વેઇટ બધું નીચે ટ્રાન્સફર થઈ જશે. જો તમને પણ ઘૂંટણનો ઘસારો છે તો ઓપરેશન કરાવતા પહેલાં એક વખત અવશ્ય અમારી મુલાકાત લો.